તો ગાઈઝ, સરસ મજાના નાહી ધોઈ ફ્રેશ થઈ અને હવે નીકળ્યા છે આગળ. તો વિડીયોમાં બનાવી રહેજો, જ્યાં પણ જઈશું તમને બતાવીશું. અને આ છે જુઓ ભાઈબંધ અમારે, અને આ છે મારો પાર્થ ગેસ્ટ હાઉસ અને બહુ બધી યાદો જોડાયેલી છે અહીંથી. તો મિત્રો, નીકળી ગયા છે ભાણવડના ગ્રામ્ય વિસ્તારમાં. તો અહીંયા થોડા ઘણા મિત્રો છે, એમને મળવા માટે જઈએ છીએ અત્યારે. તો વિડીયોમાં બન્યા રહેજો, એમની સાથે મુલાકાત કરશું. તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ અને સરસ મજાની પવનચક્કીઓ આવી છે જુઓ, અને લોકેશન પણ સરસ મજાનું એકદમ લાગે છે અત્યારે. તો મિત્રો, એ ભાણવડના ગ્રામ્ય વિસ્તારમાં આપણા જે મિત્રો હતા એમની સાથે મુલાકાત કરી અને હવે આવ્યા છે આપણે મોરસર ગામમાં અને અહીંથી હવે પાછા આપણે રિટર્ન જઈશું ભાણવડમાં. ચલો ગાઈસ, આવી ગયા છે આપણે નાસ્તો કરવા માટે. શું કેવું ભરતજી? અને નાસ્તામાં જુઓ, સરસ મજાના આપણા ફેવરેટ એટલે કે વણેલ ગાંઠિયા અને સંભારો, ચટણી, લીલા મરચા. દિલીપજી ખોયરા છે અહીંયા તીખા તીખા મરચા. શું કેવું, સાચી વાત ને? સેન વણેલ ગોઠિયા સેન સેન તાણ પછી સેન.
સી ચાલુ કરી દીધું, આપણે ચાલુ કરી દીધું. હા સાહેબ.
તો ગાઈસ, ચિપ્સ પણ આવી ગઈ છે જુઓ, અને છાશ. શીખું લાગતું નહીં ને? તો ગાઈઝ, આવી ગયા છે વીર માંગડાની જગ્યા ઉપર અને ચાલો તમને ત્યાં જઈને બતાવું વીર માંગડાની જગ્યા. જુઓ તો મિત્રો, ભાણવડમાં જે ભૂતવડ તરીકે જાણીતું એટલે કે વીર માંગડાવાળાની જગ્યા, તો ત્યાં આગળ આવી ગયા છે આપણે. ચાલો આપણે અંદર જઈએ અને તમને પણ બતાવું. જુઓ મિત્રો, ઘટાદાર એકદમ મોટો વડ અને આ છે મંદિર. અને મિત્રો જુઓ, આ રહ્યું વીર માંગડાનું મંદિર. તો મિત્રો, અહીંયા કોણ કોણ આવેલું છે કમેન્ટમાં જણાવજો. અને આ છે સતી પદ્માવતીનું મંદિર, અહીંયા જુઓ. અને જુઓ, ઘણા બધા ફોટા લાગેલા છે અહીંયા. અને આ જુઓ મિત્રો, અહીંયા નાના નાના બાળકોના પણ ફોટા લાગેલા છે. તો આનું પણ એક રહસ્ય છે કે જેમને સંતાન ના થતું હોય તે અહીંયા બાધા રાખવાથી, માનતા રાખવાથી એમને સંતાન પ્રાપ્ત થાય છે. અને આ જુઓ, જે મેન વડ છે તે ઘટાદાર વડ જુઓ મિત્રો. તો ગાઈઝ, આવી ગયા છે વીર માંગડાની જગ્યા પર, સમાધિ પર. આ છે ભૂતવડ. તો ભરતજી, કેવું લાગ્યું કહો?
બસ સારું લાગ્યું અમને. અમને તો બહુ બેસ્ટ જગ્યા લાગી એમ.
તમને કેવું લાગ્યું કહો?
એક નંબર સારું લાગ્યું.
તમને કહો.
સરસ લાગ્યું.
તો ગાઈસ જો પોણીમાં ગાડી જાય છે.
હા.
હા, હવા મૂડે છે ગાડી અને વળી મોરે બાઈકે આવે છે. જો તમે હો, અહીં આવ્યો. આ છે રસ્તો ડેમ ઉપર અને ડેમ ઉપર આપણે ગાડી લઈને જઈ રહ્યા છીએ અત્યારે.
ડેમ का नाम मालूम नहीं है।
અને જુઓ.
ડેમ કા નામ નહીં માલુમ હમે.
હેલો ગાઈસ, જય માતાજી.
તો ગાઈસ સરસ મજાના લોકેશન ઉપર આવી ગયા છે અને જુઓ અહીંયા છે ડેમ અને આ છે આપણી 7 સીટર. શું કેવું ભરતજી? ભરતજીની ફેવરેટ છે, 7 સીટર છે.
અરે આપણી 7 સીટર છે.
અને આ છે ડેમ છે કે નહીં? સેમ ડેમ છે. તો ગાઈસ હોય તો ફોટોશૂટ ચાલુ છે અને આ છે ડેમ જુઓ. તો ગાઈસ જો dwarka પહોંચી ગયા છે. તો હેલો ગાઈસ, આવી ગયા છે આપણે dwarka અને અત્યારે છીએ શ્રી ગુરુકૃપા કાઠિયાવાડી ધાબા. તો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
બરાબર લાગી ગયું છે, અમે બેસી જ હવે બેટિંગ કરવા.
હા હા, તો ચલો મળીએ. જો મિત્રો દેશી હોટલ એકદમ અને કાનુડાનું ચિત્ર લગાવેલું છે અને જો એકદમ દેશી હોટલ સરસ મજાની. તો ચાલો અંદર જઈએ. બોલો તમે. તો મિત્રો જમવાનું આવી ગયું છે જુઓ, અને અહીંયા બધા બેસી ગયા છે જમવા માટે. તો ગાઈઝ બેસી ગયા છે જમવા માટે અને જો જમવામાં બધા બેઠા છે જમવા માટે. શું કેવું ભરતજી?
હા, જમવાનું આવી ગયું છે બરાબર, ચાલુ છે પીરસવાનું.
હા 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 હા, પીરસવાનું ચાલુ છે
ચાલુ છે.
અને મરચા પણ જો તીખા તીખા એક નંબર. કેવું છે ટેસ્ટ છે?
એક નંબર.
તો મિત્રો જમી અને આવી ગયા છે હવે રૂમ પર. તો જો અહીંયા રૂમ રાખેલ છે, માતૃ કૃપા ભવન.
બજેટની ચર્ચા કરવી પડી.
હા હા, તો ગાઈઝ આવી ગયા છે જુઓ અહીંયા આપણે રૂમ પર જઈએ છીએ. બધા લોકો આવી ગયા છે પહેલથી. ઓહો હો, જલસા હે નામને તો. હે કેવું છે? મસ્ત હે રૂમ? મસ્ત.
ક્યાંથી હવા હતો?
તો ગાઈઝ આ છે રૂમ જો. તો ગાઈઝ આવી ગયા છે રૂમમાં અને જો અમારા બધા ભાઈઓ ઊંઘ્યા છે.
અને ફૂમતાળજીની કોમેડી ચાલુ છે એલઈડીમાં, જુઓ. તો ગાઈઝ, આ વિડીયોને આપણે બ્લોગને અહીંયા રાખીશું અને મળીશું નવા બ્લોગ સાથે કાલે સવારમાં. મસ્ત દ્વારકાધીશના દર્શન કરશું અને જેટલો શૂટ થશે મંદિરમાં એ બધું તમને બતાવીશું.
દ્વારકાધીશના દર્શન કરાવશું તમને.
અને ચલો, આ બ્લોગને અહીંયા રાખીએ, મળીએ નવા બ્લોગ સાથે. તો જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જે અખંડ જ્યોત લઈને જાય છે રણુજા. તો મિત્રો, આ છે એ અખંડ જ્યોત જે ગોપુભાઈ લઈને જઈ રહ્યા છે રણુજા.
હાય.
લોકો બધા બ્લોગ બનાવવા વાળા એક્સિડન્ટમાં મરી જાય છે, તો પછી
બાપ રે બાપ નીકળે.
ના.
તમે જાઓ.
હા, ખાલી ખાલી બ્લોગ બનાવે છે પણ પોસ્ટ તો કરતા જ નહીં. ગયા વખત એટલા બધા વિડીયો બનાવ્યા પણ એક બી પોસ્ટ નથી.
નહીં, હવે મૂકવાના છે, બધા પોસ્ટ કરવાના છે.
જૂઠું જૂઠું બોલે છે, ખાલી ખાલી મને બોલાયા છે.
ના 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 ના, મૂકવાના જ છે બધા.
બોલવાના પૈસા થાય, બરોબર? એક ડાયલોગ ના 5,000 રૂપિયા થાય, બરોબર?
તો હવે
ઓકે, બોલ.
આપી દેવા છે, કોના રાખ્યા કોના. તો પછી ચલો તો.